શિક્ષકોની ઘટ વચ્ચે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું શૈક્ષણિક સત્ર શરૂ થયું. પ્રવાસી શિક્ષકોની મંજૂરી માટે શાળા સંચાલકો રાહ જોઈ રહ્યા છે. શિક્ષણ વિભાગે આ વર્ષે પ્રવાસી શિક્ષકોને નથી આપી મંજૂરી. શિક્ષકોની ઘટ સાથે સત્ર શરૂ કરવા સંચાલકો મજબૂર. આચાર્ય મંડળ, શાળા સંચાલકોએ શિક્ષણ વિભાગમાં કરી છે રજૂઆત. પ્રવાસી શિક્ષકોની મંજૂરી ના મળતા શિક્ષણ કાર્યમાં પડશે મુશ્કેલી.
જે પ્રવાસી શિક્ષક છે એની મંજૂરી મળ્યા બાદ જ શાળા છે એ પ્રવાસી શિક્ષકની ભરતી કરી શકતી હોય છે. આ વર્ષે હજુ સુધી પ્રવાસી શિક્ષકનો પરિપત્ર થયેલ નથી, એટલા માટે હાલ હજી સુધી પ્રવાસી શિક્ષક છે એ શાળા દ્વારા લેવામાં આવેલ નથી. પ્રવાસી શિક્ષકની મંજૂરી મળશે ત્યારબાદ જ એમની ભરતી કરી શકાશે. પ્રવાસી શિક્ષક છે એમાં પણ એકથી વધારે પ્રવાસી શિક્ષક છે એની ભરતી શાળાઓએ કરવાની હોય ત્યારે એમની જરૂરિયાત વધારે ઊભી થતી હોય છે અને એમનું વર્કલોડ પણ છે એની વહેંચણી અન્ય શિક્ષકોમાં કરવી પડતી હોય છે, એટલે સત્વરે પ્રવાસી શિક્ષકની ભરતી થાય એ જરૂરી છે. ગત વર્ષે શૈક્ષણિક વર્ષ શરૂ થયાના તરત જ પ્રવાસી શિક્ષકની મંજૂરી આવી ગઈ હતી અને માટે તમામ શાળાઓએ પ્રવાસી શિક્ષક છે એની ભરતી પણ સમયસર કરી લીધી હતી અને એનો વિદ્યાર્થીને ફાયદો મળેલો.
અને આગળ વાત વિશ્વ પર્યાવરણ દિવસની.